કાના, હાર્દિક, ઓય ઓય, જાગી જા, હાલો હવે દહ વાગ્યા. કાના, દહ વાગ્યા. આમ જો, આમ વરસાદે આવી ગયો. જો હાર્દિકભાઈ હુતા છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો તમે મજામાં જ હશો ને અમે મજામાં છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈશું. જો વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને છે ને જો કામ એ થોડુંક પડ્યું છે ને થોડુંક કરી નાખ્યું છે. મેં કીધું પહેલાં વિડીયો ચાલુ કરી દઉં, પછી કામ કરીશ એમ. તા જો મેં છે ને ગાડલા મારે તપાવવાના હતા, કેટલા દિવસથી તડકો નહોતો નીકળ્યો, તે આ બધું તપાવવાનું છે. આમ જો તે મેં છે ને આ બહાર હુકવેલું હતું આ બધું ગોદરા ને એવું, તે બહાર વરસાદ આવ્યો. આમ જો પાણી પાણી થઈ ગયું ઘડીકમાં. જો વરસાદ આવે છે, ટીપા દેખાય ને. પછી બધું લઈ લીધું ફટાફટ. હજી તો જો વાસણ ને એવું બધું સોકડીમાં પડ્યું છે ઉટકવાનું. જો અને હાર્દિકભાઈને છે ને હજી અમારે ખાવાનું બાકી છે. હે હજી એના હાટું સાદું જ બનાવવાનું છે. અમે તો સવારમાં નાસ્તો કરી લીધો ને હજી હાર્દિકભાઈ હાટું સાદું ગરમ કરવાનું છે, ફરીથી બનાવવાનું છે. અને આમ જો એને જગાડું છું, આમ જો જાગતો નથી, કેમ કે એને નીંદર જ એટલી આવે. સાંજે છે ને ભાઈ મોડા હોય ને અત્યારમાં જાગે મોડા, અત્યારમાં છે ને વહેલા જાગવાનું કે ને જગાડીને અત્યારે છે ને તો કેટલી વખત જગાડ્યો બોલો, જાગતો જ નથી. કાના, ભણવા જવાનો ટાઈમ થઈ ગયો. આજે શું વાત છે હાર્દિક? હાર્દિક આમ જો, કાના કાના જાગો, હાલો મારો દીકરો, હાલો ભણવા નથી જવાનું? હા તો જાય જલ્દી, જવાનો ટાઈમ થઈ ગયો. જો અગિયાર વાગ્યા, અરે તૈયાર થઈને સાડા અગિયાર થઈ જાય, લેસન બાકી છે હજી. હાલ હાલ ફટાફટ બેઠો થા, લે લે લે, બેઠો થઈ જા મારો દીકરો. હાલ. આ છે ને ગુરુ પૂર્ણિમા છે, લે સુઈ ગયો. આજ ગુરુ પૂનમ છે હાર્દિક, આજ ગુરુ પૂનમ છે, જાગી જવાય વેલા વેલા, પછી નાઈ ધોઈને મસ્ત રીતના ફ્રેશ થઈ જવાય, પછી છે ને મસ્ત રીતના તૈયાર થઈ જવાય, પછી માતાજીને પગે લગાય. જો આય સો હું ચા બનાવું છું. સો ફેમિલી, હું છે ને હાર્દિકભાઈ જાગી ગયા છે અને હું જો એના હાટું સાદું જ બનાવું છું. જો ચા બને છે ને આ બાજુ જો અમારા હાર્દિકભાઈ, જો ગેસ ધીમો કરી નાખો પેલા, નકર વયો જાય ચા. ને હાર્દિકભાઈ જો,
ખાવા માંડ્યો. પેલા તો બધાને જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો હું પેલા ખાવા માંડ્યો.
હાર્દિકભાઈ બ્રશ કર્યો કે? હે કર્યું. પેલા જો અમારા હાર્દિકભાઈ ફ્રૂટ ખાવા બેસી ગયા છે. પેલા એ ફ્રૂટ ખાઈ લે ને પછી એને સાદું જ પીવાનું હોય. પછી નાવા જવાનું છે હો. આજ આજ શું છે? ગુરુ પૂનમ. હાર્દિકભાઈ અમારે ફ્રૂટ ખાઈ લે. હાલો, મારો સા વયો જા નખર.
મમ્મી, મને ડ્રેગન ફ્રૂટ મળી.
હા, દેખે ફ્રૂટ ખાવું છે?
હા.
હારું હાલો, મળી દઉં હો. હાલે પકડી લે, તારા હાથ લઈ લે. જો મિત્રો, હાર્દિકભાઈ ને દેગમ દેગમ ફ્રૂટ ખાવું છે. આંગળી લઈ લે તારે. હાર્દિકભાઈ ને દેગમ ફ્રૂટ ખાવું છે તો હું એને મળી દઉં. જો અહીં કેમ મળું દેખા દેખાડજો બધાને. તો જો કેટલું સરસ મજાનું નીકળશે આમાં. દેખાય તો આ બાજુ દેખાય. આમ જો કેવું મસ્ત ગુલાબી ગુલાબી નીકળ્યું જો હાર્દિક.
હમ
અને કોને કોને દેગમ ફ્રૂટ ભાવે છે ને એ પાછા કોમેન્ટ કરી દેજો. હાર્દિક,
હમ
હાર્દિકભાઈને તો બહુ ભાવે હો, ને મને બહુ ભાવે.
મમ્મી મમ્મી અહીંયાથી તો વ્હાઈટ બતાડે તું આખડે.
હે હલો, હારું હાલો ખાવા મળો. હાલો હાર્દિકભાઈ જો અમારે દેગમ ફ્રૂટ ખાય છે. લિસ્ટ કરી કે હાર્દિક? હે પણ આમ જો હાર્દિક દેગમ ફ્રૂટ ખાય છે ને તે હાર્દિકભાઈ ને છે ને લિસ્ટ થઈ ગઈ છે ને એવું જ લાગે છે હો. હવે જો તમને ભાવે છે કે પાછા કોમેન્ટ કરી દેજો હો. હારું હાલો, અમે નાસ્તો કરી લઈ કા, પછી સાદું પીવું ને? હે
જો આ ગુરુ પૂર્ણિમા છે તે મારી મમ્મીએ મારા હાટુ ખીર બનાવી છે.
હા, જો આજે ગુરુ પૂર્ણિમા છે તે જો અમે ખીર ને રોટલી બનાવી છે કા.
ખીર
જો મસ્ત ખીર બનાવી છે.
પપ્પા તો હવે બોલશે જ નહીં.
હાર્દિકભાઈ જો અમારે નાની એવી થાળી લઈને બેસી ગયા છે, નાનું નાનું બધું કા.
ખીર છે, ઓળો છે, મરચા છે, તળેલી રોટલી છે. ખાઈ લઈએ યાર, ગુરુ પૂનમ છે ને.
હા,
એટલે ખાવાનું ચાલુ એમ નથી કે
અને આ પપ્પા દીકરાની ફેવરેટ વસ્તુ શું છે ખબર?
સમજી
ખીર
ખીર.
મારી ખીર નહીં, મારા મગનું શાક.
મને બહુ ભાવે ખીર.
હે તો આવી જાવ હાલો બધા જમવા. ખીર ખીર ખાવા આવી જાવ. જો લાટ છે હો, થઈ રહ્યા બધા, આવી જાવ હાલો. હાર્દિક
હા
હાર્દિકભાઈ જો અમારે ખાઈ લીધું. હે પછી જો અમારા હાર્દિકભાઈ છે ને હુવાનું કીધું ને હુતા નહીં, પણ એ કહે કે મમ્મી હું તને ચિત્ર દોરીને બતાવું. કે કયું ચિત્ર દોરું એમ. તે મેં એને એમ કીધું આ આવો આ કમળ છે ને એ દોય.
તે મેં કીધું આવું થવું જોઈએ, તે જો એને કમળ દોર્યું.
જો તારી જેવું ફોન દોરી દીધો ને હવે કમર દોરું.
હા, પણ આ મિત્રો કોમેન્ટ કરીને કહેજો આ કેવું લાગ્યું કમળ તમને.
આ તો
હાર્દિકભાઈ દોર્યું હો. હજી હજી બન્યું નથી, હજી રંગ પૂરવાનો હાલે છે.
હા બની જાય પછી બતાડું.
હા, થયું કે નહીં? હા, ક્યાં છે બતાવો હાલો.
થઈ ગયું, બતાવું?
હા, એને છે ને ઢાંકીને રાખ્યું ઈ કે ડાયરેક્ટ સરપ્રાઈઝ દેવા છે, કેવું બન્યું એમ.
ચપટું હું બતાડું
હા લે, સો હાર્દિકભાઈ ગુલાબ દોર્યું, દાંત આવે મને.
અહીંયા રાખ. આમ જો, અહીંયા જો, ચમચું જ છે.
કઈ નઈ, કોમેન્ટ કરી દેજો હાલો કેવું તમને લાગે ગુલાબ હાર્દિકભાઈ દોર્યું. મને તો દાંત આવે છે. હાર્દિક નહીં એટલે હારું છે, હારું છે, હારું છે, બહુ મસ્ત છે કાના, બહુ મસ્ત છે.